દારૂનો ધંધો કરો કે ન કરો, પણ પોલીસને પૈસા તો આપવા જ પડશે. આ તો પેલી કહેવત જેવું છે કે વર મરો વરની મા મરો, ગોરનું તરભાણું ભરો, તેના જેવી હાલત છે. ગુજરાતમાં દારૂબંધી છે એવું આપણે કહીએ છીએ, પણ પોલીસને હપ્તા તો આપવા જ પડે. અને આવો જ હપ્તો લેવા ગયેલા એક પોલીસ કર્મચારીને ભેટો થઈ ગયો એન્ટી કરપ્શન સાથે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ઓગણીસો સાહીઠથી ગુજરાતમાં દારૂબંધી છે એવું ગુજરાત સરકારનો કાગળ કહે છે, પણ કેવી દારૂબંધી છે એવું તો તમને અને મને બધાને જ ખબર છે, પણ બધા જ અત્યારે શામૃગ જેવા થઈ ગયા છે. જેમ શામૃગ જ્યારે તોફાન આવે ત્યારે રેતીમાં માથું ખોસી દે છે અને કહે છે કે તોફાન નથી, એવું જ દારૂના મામલામાં છે. ઘટના Khedbrahmaની છે. Khedbrahmaમાં એક બુટલેગર દારૂનો ધંધો કરતો હતો અને સ્વાભાવિક છે કે દારૂનો ધંધો કરવો હોય તો પોલીસને હપ્તા તો આપવા જ પડે, કારણ કે આ તો પોલીસનો અધિકાર છે. પણ નવેમ્બર બે હજાર ચોવીસમાં કદાચ આ બુટલેગરને વૈરાગ્ય આવ્યું હશે, એટલે બુટલેગરે નક્કી કર્યું કે મારી સ્થિતિ તો એવી છે કે ગાયને દોઈ કૂતરાને દૂધ પાઓ, આમ કમાયેલું બધું પોલીસ લઈ જાય તો આખરે કરવાનું શું? એટલે આ બુટલેગરે દારૂનો ધંધો બંધ કરી દીધો. દારૂનો ધંધો બંધ કર્યો એટલે પોલીસને માઠું લાગ્યું. માઠું એટલા માટે પણ લાગ્યું કે બુટલેગર કેવી રીતના દારૂનો ધંધો બંધ કરે, અને બીજું એવું હતું કે છેલ્લા ત્રણ મહિનાના હપ્તા બાકી હતા અને આ બુટલેગરે ધંધો સમેટી લીધો. આ બુટલેગર પોતાના ત્રણ મિત્રો સાથે એક્ટિવા ઉપર બહાર જઈ રહ્યો હતો ત્યારે Khedbrahmaની એસઓજી આ ત્રણેય મિત્રોને પકડે છે, ત્રણેયના વાહનો ડિટેઇન કરે છે અને કોર્ટનો મેમો આપે છે. આ ત્રણેય મિત્રો, જેમાં એક બુટલેગર પણ હતો, એ કોર્ટમાં જઈ દંડ ભરે છે અને દંડ ભર્યાની પાવતી લઈ પોલીસ સ્ટેશન આવી પોતાના વાહન લેવા જાય છે ત્યારે ટ્રાફિક જમાદાર કહે છે, તમારા વાહનોની ચાવી તો Khedbrahmaના વિકાસને આપી છે. વિકાસ ત્યાંનો પોલીસવાળો છે. વિકાસને આપી એનો અર્થ એવો થયો કે વિકાસ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનો વહીવટદાર હોવો જોઈએ. આ ત્રણેય મિત્રો વિકાસ પાસે જાય છે ત્યારે વિકાસ એવું કહે છે કે છેલ્લા ત્રણ મહિનાના હપ્તા બાકી છે, તે ધંધો ભલે બંધ કર્યો પણ હપ્તો તો આપવો જ પડે, કારણ કે અમે તારા ખાતે હપ્તો ઉધારી દીધો છે. એમની ધાક તો જીએસટી અધિકારી કરતાં પણ વધારે છે. એક લાખ પાસઠ હજાર રૂપિયાનો હપ્તો બાકી હતો. બુટલેગરને થયું કે હવે હું ધંધો કરતો નથી તો મારે શું કામ હપ્તો આપવો, એટલે તે Khedbrahmaના પોલીસ ઇન્સ્પેક્ટર પઢેરિયા પાસે જાય છે. એને એમ હતું કે સાહેબ પાસે જઈશ તો વાત પતી જશે.
પણ સાહેબ પણ વિકાસના સાહેબ હતા એટલે વિકાસ તો કરવો જ પડે. એટલે પઢેરિયા સાહેબ આ બુટલેગરને એવું કહે છે કે પહેલાં વિકાસનો હિસાબ પતાવો, કારણ કે વિકાસનો હિસાબ અધૂરો રહેશે તો સાહેબનો વિકાસ પણ અધૂરો થઈ જાય. એટલે પઢેરિયા પણ એવો જવાબ આપે છે કે હિસાબ સમજી લો વિકાસ પાસે જઈને. એનો અર્થ એવો થયો કે અહીંયા માં પીરસનારી હતી અને મોસાળમાં આવે એના જેવી સ્થિતિ હતી, એટલે આ બુટલેગર એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરે છે. તમારી જાણકારી માટે કહી દઉં કે તમારી પાસે કોઈ લાંચ માગે તો એન્ટી કરપ્શન બ્યુરોનો ટોલ ફ્રી નંબર છે દસ ચોસઠ એક શૂન્ય છ ચાર ઉપર તમે ફોન કરી શકો છો અને એસીબી તમારી મદદમાં આવી શકે છે. બુટલેગરે દસ ચોસઠ ઉપર ફોન કર્યો અને જાણકારી આપી કે Khedbrahmaનો આ વહીવટદાર વિકાસ હવે પોતાનો વિકાસ કરી રહ્યો છે અને આખરે હવે તેણે મને એવું કહ્યું છે કે એક લાખ પાસઠ હજારની જગ્યાએ એક લાખ આપવા પડશે, એટલે મારે પૈસા આપવા નથી. એસીબીના અધિકારીઓ આ બુટલેગરનો સંપર્ક કરે છે અને ટ્રેપનું આયોજન કરે છે અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પાર્કિંગમાં જ છટકું ગોઠવવામાં આવે છે. આ બુટલેગર એક લાખ રૂપિયા લઈને પોલીસ સ્ટેશન પહોંચે છે. વિકાસ તેને બહાર બોલાવે છે. પાર્કિંગમાં જ્યારે પૈસા વિકાસ લઈ રહ્યો હતો ત્યારે જ આ દાદાઓ એટલે કે એસીબીના અધિકારીઓ પંચોની સાથે ત્યાં આવે છે, ત્રાટકે છે અને વિકાસના હાથમાંથી લાંચના એક લાખ રૂપિયા ઝડપી તેની સામે કાર્યવાહી કરે છે, તેની ધરપકડ કરે છે. પણ હવે તપાસ આગળ ચાલશે, કારણ કે પઢેરિયા સાહેબે પણ કહ્યું હતું કે વિકાસનો હિસાબ પૂરો કરજો. હવે એસીબી પઢેરિયાનો પણ હિસાબ કરવાની છે. જોઈએ એસીબી ક્યાં સુધી આગળ વધે છે. તો યાદ રાખો, તમારી પાસે કોઈ લાંચ માગે અને તમારે લાંચ ન આપવી હોય, કારણ કે આપણી ત્યાં તકલીફ એવી છે કે જ્યારે જ્યારે આપણે કોઈ પોલીસ અમલદાર પાસે જઈએ છીએ કે સરકારી કચેરીમાં જઈએ છીએ ત્યારે જ સામે ચાલીને આપણે એવું કહીએ છીએ, સાહેબ જે સેવા હશે તે કરીશું, અમે સમજવા તૈયાર છીએ, તમે પણ સમજી જાઓ. એટલે જો તમારે લાંચ આપવી જ હોય તો અમારો તેની સામે કોઈ વિરોધ નથી, પણ તમારે લાંચ નથી આપવી તો યાદ રાખો, ટોલ ફ્રી નંબર દસ ચોસઠ ઉપર તમે ફોન કરશો તો એસીબી તમારી મદદમાં આવશે, તમારા પૈસા પણ બચી જશે. નક્કી તમારે કરવાનું છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, અમને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ પણ જરૂરથી લખો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.